ભરૂચમાં જગતજનની માં જગદંબાની ભક્તિ અને આરાધનાના પર્વ નવરાત્રીની ધૂમ જોવા મળી રહી છે, ત્યારે નવરાત્રીના પાંચમા નોરતે શહેરના વિવિધ ગરબા ગ્રાઉન્ડોમાં ખેલૈયાઓએ મન મૂકીને માતાજીના ગરબે ઘૂમ્યા હતા. શહેરના પટેલ સોસાયટી ગરબા ગ્રાઉન્ડ ખાતે વર્ષોથી પરંપરાગત રીતે ગરબાનું આયોજન થતું આવ્યું છે, જ્યાં આ વર્ષે પણ પરંપરાગત વસ્ત્રોમાં સજ્જ ખેલૈયાઓએ ગરબે ઘૂમી રમઝટ બોલાવી હતી.
અને જેનો લોકોએ છે એમને ખૂબ સારો પ્રતિસાદ આપ્યો છે. હનુમાન ચાલીસા જવાય છે, ગણપતિ છે, શંકર ભગવાનના છે, કૃષ્ણ ભગવાનના છે, ઇસ્કોનના છે, દરેક સ્વામિનારાયણ ભગવાનના છે. એમ કહીએ તો બધા જ ભગવાનને લઈને આ વખતે કન્સેપ્ટ એવો રાખ્યો છે કે ગરબા એ હોય અને સાથે પટેલ સોસાયટી હરેક વખતે કોઈના કોઈ ઉત્સાહ સાથે ગરબા કરે છે. આ વખતે જે લોકો લોકો સ્વદેશી જે કન્સેપ્ટને અપનાવે છે અને રોજ કોઈનો કોઈ વ્યક્તિ એ સ્વદેશી પર આપણને એક લાઈન છે એવો એવો માહોલ પણ અમે બનાવ્યો છે અને એ બહુ સરસ સુંદર પ્રતિસાદ આપણને સારો છે. હવે રહેલા ચાર દિવસની અંદર મા જગદંબાને પ્રાર્થના કે વરસાદ ના પડે અને ચાર દિવસ હર્ષો ઉલ્લાસ ગરબા રમાય એવી ભગવાનના ચરણોમાં.
બીજી તરફ વરસાદની સંભાવનાને ધ્યાનમાં રાખી રિધમ ગ્રુપ દ્વારા કોલેજ રોડ પાસે આવેલા આત્મીય હોલ નજીક વિશાળ ડોમમાં ખાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, જેને કારણે વરસાદ દરમિયાન પણ ખેલૈયાઓ ઉત્સાહભેર ગરબા રમી રહ્યા છે અને માતાજીની આરાધના કરી રહ્યા છે.
ભરૂચમાં આટલા વર્ષોથી નવરાત્રિનું આયોજન થઈ રહ્યું છે. પહેલી વખત રિધમ ગ્રુપ જે વરસાદ વાતાવરણના હિસાબે ભરૂચમાં સૌ પ્રથમવાર ડૂમનું આયોજન કરેલ છે, તો ભરૂચના દરેક ખેલૈયાઓને રિધમ ગ્રુપના ગરબા રમવા માટે સૌને આમંત્રણ છે.